કેમ છે મિત્રો, મજામાં? આજે એક રહસ્યમય ઘટના મારા ઘરમાં થઈ છે. એટલે કે વાત એવી છે કે હું ઘરની બહારેથી અંદર આવ્યો, અંદર આવી અને મેં ચપ્પલ ઉતાર્યા, બરાબર છે. આપણે અહીં ડેલી છે મારી, બરાબર. હવે આ ડેલી છે, અહીં આકડીઓ અંદર લોકમાં મારી દીધો ચપ્પલ ઉતારીને, અને અમે બધા અહીંયા ઘરમાં જ હતા, બરાબર. તો ઘરમાં આવીને મેં ચપ્પલ નથી મળતા ભાઈ, મારા ચપ્પલ ક્યાં? મારા ચપ્પલ મળતા નથી. હવે ઘરમાં હું આવ્યો, કોઈ મજાક કે મસ્કરી કોઈ કાંઈ કર્યું નથી, બરાબર છે. મારા ઘરના હવે એમ કહે છે કે અમે તો કોઈ કાંઈ લીધું નથી. ન જ લીધું હોય ને, કેમ કે અમારા ભેગા જ બધી અમે બેઠા હતા. હવે શંકાના કંઈ સમાધાન ચેટ જીપીટીમાં પણ પૂછ્યું તો ચેટ જીપીટી વાળા દાંત કાઢે કે આમાં હવે કરવું હું, અમે કાંઈ ન કરી શકીએ, તો અમે તો હાવ કાંઈ ન કરી શકીએ ભાઈ, બરાબર. હવે આમાં કેમ મારે ભેરું કરી, અહીં ચપ્પલ નથી, મારા ચપ્પલ નથી, મારે તો હાવ પહેરવા એક જ જોડી હતા, એ ચોરાઈ ગયા કે જી હોય એ કંઈ ખબર નહીં. પણ આવું રહસ્યમય થયું. તમે કોમેન્ટમાં મને કહો કે આમાં શું થયું હશે, જલ્દી મને કોમેન્ટમાં જલ્દી ફટાફટ કહો, એટલે બીજા ચપ્પલ લઈ આવું.